તાજેતરમાં જ અમરેલીના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ભાજપ પ્રેરિત વિકાસ પેનલનો ભવ્ય વિજય થતા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાણી પુનઃ સત્તા સ્થાને આવતા સાવરકુંડલાના કિસાન મોરચાના અગ્રણી શુભેચ્છક અને આંબરડી ગામના વતની જયસુખભાઈ કસવાડાએ મોટી મોટી પત્રિકાઓ કે સોશિયલ મીડિયામાં પ્રસારિત થતી પત્રિકાઓમાં ફોટા આપીને મોટી રકમ ખર્ચી શુભેચ્છાઓ પાઠવવાને બદલે વિજેતા પેનલને શુભેચ્છા પાઠવવાના પ્રતિક રૂપે એટલી જ નાણાકીય રકમ એક આર્થિક રીતે જરૂરિયાતમંદ વિકલાંગ વિદ્યાર્થી જોડિયા મિલન નાનજીભાઈએ, જે જામરડી હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરે છે, તેને રોકડ રકમની ભેટ આપી એક અનુકરણીય અને અનોખી શુભેચ્છા પાઠવવા ઉમદા સિરસ સિરસ્તાની શરૂઆત કરી છે. જી હા, આ પ્રેરણાદાયી પ્રસંગે આંબરડી કેળવણી મંડળના પ્રમુખ દીપકભાઈ માલાણી, ગામના સરપંચ પ્રેમજીભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય શરદભાઈ ગૌદાની, ખેડૂત અગ્રણી મનસુખભાઈ કસવાડા તેમજ શાળાના પ્રિન્સિપલ મુકેશભાઈ માલવિયા હાજર રહી અનુકરણીય કાર્યને બિરદાવ્યું હતું.
જયસુખભાઈ, આજે તમે અનુકરણીય અને પ્રેરણાદાયી એક વિદ્યાર્થીને ભેટ આપેલ છે, તે શું છે?
તાજેતરમાં હમણાં માર્કેટ યાર્ડની સાવરકુંડલા ચૂંટણી થઈ હતી. દીપકભાઈ માલાણીની પેનલનો ભવ્ય વિજય થયો હતો. એના અમે શુભેચ્છક ટેકેદાર છીએ અંગત. તો અમારે એવું બધું શુભેચ્છા પાઠવતા હોય છે બધા લોકો. તો અમે એવો નવો વિચાર કર્યો કે જરૂરિયાતમંદવાળા કોઈ બાળકને શુભેચ્છા ઓલો પ્રોત્સાહન રૂપે કાંઈક આપી અને એવું કરીએ તો સારું રહેશે. એટલે પત્રિકામાં કોઈ ફોટા આપીએ છીએ તો એને બદલે કોઈ બાળકને શુભેચ્છા રૂપે અમે એને ભેટ આપીએ એવું સારું.
જયસુખભાઈ, કેટલી ભેટ આપી છે વિદ્યાર્થીને તમે?
એને પચીસો રૂપિયાની આસપાસ અમે ભેટ આપી.
દીપકભાઈ, તમારા એક ખાસ ચાહક અને ટેકેદારે જે અનુકરણીય કાર્ય કર્યું છે વિદ્યાર્થીને ભેટ આપીને, તમારું શું કહેવું છે એ બાબતે?
એમને જે વિચાર આવ્યો અને જે કાર્ય કર્યું એ ખૂબ જ અનુકરણીય અને એનો મને પૂરો સંતોષ છે. સામાન્ય રીતે શુભેચ્છકો સફળતા પછી જુદી જુદી પત્રિકાઓમાં ફોટા પ્રસિદ્ધ કરાવી શુભેચ્છા વ્યક્ત કરી અને ખર્ચ કરતા હોય છે. એમને બદલે એમને વિચાર આવ્યો કે આવો ખર્ચ કરવાને બદલે કોઈ જરૂરિયાતમંદ પરિવાર કે વિદ્યાર્થીને આવો ખર્ચ કરીને પુરસ્કાર આપીએ, ભેટ આપીએ તો એ ખૂબ જ અર્થપૂર્ણ છે અને તેમને ખરેખર અનુકરણીય, નમૂનારૂપ અને અર્થપૂર્ણ રીતે શુભેચ્છા પાઠવી અને એક સાચા જરૂરિયાતમંદ લોકોને પાછળ જે ખર્ચ કર્યો છે શુભેચ્છાના પત્રિકાના ફોટા છપાવવાને પ્રસિદ્ધ કરવાની બદલે, એ એક આદર્શ છે અને બધા આદર્શને આગળ ચાલે એવી મારી પણ શુભેચ્છા છે.